ચાલો મિત્રો, આજે આપણે ત્રીજા માળે વાડાની અંદર જે સરસ મજાનો બગીચો બનાવેલો છે તેના ફૂલ બતાવી રહ્યો છું મિત્રો. તેમજ તેનો બગીચો આજે તમને સરસ રીતે બતાવીશ, કારણ કે ચોમાસાનો સમય છે. સરસ મજાના નવા નવા ફૂલ આપણા બગીચાની અંદર આવતા જાય છે મિત્રો. તેમજ આપણો બગીચો પણ સરસ રીતે ખીલી રહ્યો છે, જે હું તમને બતાવીશ મિત્રો. સરસ મજાના નવા નવા ફૂલ છોડ પણ આપણે ઘણા જ લાવ્યા છીએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો બગીચો પણ ખીલી રહ્યો છે. સરસ મજાના બધા જ છોડ આપણા ખીલી રહ્યા છે મિત્રો. તમને પણ જોવાની મજા આવતી છે, કારણ કે ત્રીજા માળના વાડાની અંદર આ બગીચો બનાવેલો છે મિત્રો. છતાં પણ સરસ રીતે આપણે વૃક્ષોનું જતન કરીએ છીએ અને વૃક્ષોને સાચવીને સરસ રીતે આપણે આ બગીચો બનાવ્યો છે મિત્રો. જે આપણે ગામડાની વાડીમાં બેઠા હોય તેવો જ આપણને ભાસ થાય છે મિત્રો. તો ચાલો હવે આપણે રસોડાની અંદર જઈએ અને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે મિત્રો, એ તમે પૂરેપૂરી જોજો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, જે હું તમને બતાવીશ, પૂરેપૂરી જોઈજો. જેનું નામ છે માખણીયો મસાલા રોટલો. અલગ રીતે જ અને નવી જ રીતે બનાવવાનો છે મિત્રો. તમે કદાચ એક વાર ખાધો નહીં હોય અને ખાધો હોય તો કોમેન્ટ દ્વારા મને જણાવજો મિત્રો. સરસ મજાનો માખણીયો મસાલા રોટલો તૈયાર કરવાનો છે મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાવ જોવા માટે. સૌપ્રથમ આપણે બાજરીનો લોટ લીધેલો છે, તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવો મસાલા રોટલો, માખણીયો રોટલો બનાવજો. થોડીક હળદર ઉમેરી દઈએ, થોડુંક ધાણા જીરું, થોડીક હિંગ અને સરસ રીતે લોટને બાંધવાનો છે મિત્રો. આવો માખણીયો રોટલો જો તમે એકવાર બનાવશો તો ચાલુ રોટલો ખાવાનું પણ તમે ભૂલી જશો મિત્રો. અને ખાસ ખાસિયત એ છે કે જે રીતે આપણે માટીની તાવડીની અંદર આ રોટલો તૈયાર કરતા હોય તેમ નથી કરવાનો મિત્રો, પરંતુ લોઢીની અંદર જ આપણે આ રોટલાને પકવવાનો છે મિત્રો. તો ચાલો સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. અંદર મસાલા પણ ઉમેરી દીધેલા છે.
ચાલો મિત્રો, તો સરસ મજાનો આપણો મસાલા રોટલો એટલે કે માખણીયો મસાલા રોટલો તૈયાર થઈ રહ્યો છે મિત્રો. જે પહેલાં આપણે લોટની અંદર દરેક મસાલા ઉમેરેલા છે, ત્યાર પછી હજી ઘણું ઘણું ઉમેરવાનું છે મિત્રો, તમે જોતા રહેજો. આવો રોટલો જો તમે એકવાર બનાવશો તો વારંવાર તમે આવો રોટલો બનાવવાની કોશિશ કરશો મિત્રો, અને ખાવાની પણ તમને ખૂબ જ મજા આવશે. તમે જોઈ રહ્યા છો કે આપણે લોટીની અંદર થોડુંક તેલ પણ ઉમેરી દીધેલું છે. ચાલો મિત્રો, આપણે લોટીને પહેલાં તેલવાળી કરેલી છે, ત્યાર પછી તેની આજુબાજુમાં પણ થોડુંક તેલ ઉમેરશું. આ રીતે જ આપણે લોટીની અંદર મસાલા રોટલો તૈયાર કરવાનો છે, જે પછી સરસ રીતે તૈયાર થશે માખણીયો મસાલા રોટલો. તો ચાલો મિત્રો, આપણે હવે માખણીયો મસાલા રોટલાને ફેરવીને તૈયાર કરી લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો આપણો માખણીયો મસાલા રોટલો તૈયાર થઈ રહ્યો છે. આ રીતે તમે ચોક્કસથી એક વખત માખણીયો મસાલા રોટલો તૈયાર કરજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. તેને દૂધ સાથે, માખણ સાથે, છાશ સાથે પણ ખાઈ શકાય છે. ચાલો મિત્રો, તો આપણો હવે રોટલો તૈયાર થાય, માખણ પણ અંદર ઉમેરી દઈએ, કારણ કે આ માખણની અંદર જ પકવીને તૈયાર કરવાનો હોય છે મિત્રો. તેમજ અંદર લસણીયો મસાલો પણ ઉમેરી દઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો ખાલી મસાલો પણ ઉમેરી શકાય છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો આપણો હવે મસાલા માખણીયો મસાલા રોટલો તૈયાર થઈ જશે. બે મિનિટ સુધી તેને હજી પાકવા દેવાનો છે મિત્રો. ચાલો મિત્રો, આપણો સરસ મજાનો માખણીયો મસાલા રોટલો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો, તેની સાથે માખણ છે, છાશ છે, ખાવાની ખૂબ જ જમાવટ છે મિત્રો. તો તમે એક વખત ચોક્કસથી આવો માખણીયો મસાલા રોટલો બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. તે દૂધ સાથે, માખણ સાથે, ઘી સાથે કે પછી છાશ સાથે પણ ખાવાની મજા આવતી હોય છે.
ચાલો મિત્રો, તો તમે એક વખત ચોક્કસથી આવો માખણીયો મસાલા રોટલો બનાવીને જમજો અને તમને કેવી મજા આવે છે તે મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. તો ચાલો હવે આપણે તેને સર્વ કરી લઈએ, ખાઈ લઈએ, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો માખણીયો મસાલા રોટલો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે મિત્રો. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તેમજ તમારા મિત્ર મંડળની અંદર વિડીયોને મોકલજો અને એક વખત ચોક્કસથી આવ્યો રોટલો બનાવીને જમજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.